બહારની સાઈડ છે ને.
ખૂબ જાણીતું પવિત્ર સ્થાન નિકોલમાં આવેલું ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં એક નવા સત્સંગ હોલનું નિર્માણ કાર્ય પૂર્ણતાના આરે આવ્યું છે. તેમાં ગૃહનું કામ, એપેક્સનું કામ અલ્પેશભાઈ માલવિયા દ્વારા વાલા એપોક્સી ગ્રુપ દ્વારા તદ્દન મટીરિયલ સાથે ફ્રીમાં કરવાની નેમના એમણે બતાવી છે. ખૂબ ખૂબ અભિનંદન અલ્પેશભાઈને અને એમના પરિવારને. હા, હવે આપણે અંદરથી હોલનું કામ જોઈ રહ્યા છીએ. ગૃહનું કામ પૂરજોશમાં ચાલુ છે. કમાણી તો સૌ કોઈ કરતા હોય, પણ દિલ જોઈએ વાપરવાનું. અને એમાં આ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમની એક ખાસ ખાસિયત એ છે કે ક્યારેય તેઓ બહાર ઉઘરાણું કરવા જતા નથી. એમના પ્રમુખ આ મગનભાઈ, આ બાજુ મગનભાઈ પ્રમુખ સ્થાને છે. ક્યારેય તેમણે છે ને એક રૂપિયાની ઉઘરાણી ગેટની બહાર કરી નથી. લોકો અહીંયા સામેથી આપી જાય છે. આપણા મગન બાપા કહેશે તમને આશ્રમ વિશે, કારણ કે 2007થી આશ્રમ સક્રિય છે, તો જૂની વાતો મને પણ ખબર ના હોય એવું વાત આપણને મગન બાપા કહેશે કે આ હોલનું કામ કઈ રીતે તૈયાર થયું.
જય ભોજલરામ. નિકોલની અંદર ભોજલરામ સિનિયર સિટીઝન મંડળ ત્યારે ચલાવી છે. આજે બે સત્સંગ હોલ બનાવી છે. એ હોલ પેટે એક પણ રૂપિયો ક્યાંય માગવા જતા નથી અને કુદરતની મહેરબાની છે, સમાજે એટલું બધું અમને આપ્યું છે, એટલું બધું આપ્યું છે. ખરેખર આ સમાજ માટે નાના માણસોને યોગ્ય થાય એવું કામ કરી રહ્યા છીએ. આજે દરેક સમાજ માટે બેસણું અમે ફ્રી આપીએ છીએ. કોઈ લાઇટ બિલ, કોઈ ભાડું લેવામાં આવતું નથી. અને અહીંયા બે ટાઈમ ચા, એક ટાઈમ નાસ્તો, સાંજે વઘારેલી ખીચડી અને 12 મહિનામાં 4થી 5 જાત્રા કરાવી છે. આ અમારો એક રોજનો પ્રોગ્રામ છે અને સત્સંગ બે ટાઈમ હોય છે, સાંજ અને બપોર પછીનો. લેડીઝ સહિત છે અને જેન્ટ્સના બંનેના હોલ અલગ અલગ છે. જય ભોજલરામ.
નવા સત્સંગ હોલનું કામ પૂર્ણતાના આરે, બસ ફક્ત હવે ઇપોક્સી ગ્રુટનું કામ બાકી છે. એ પણ અલ્પેશભાઈ માલવિયાએ હાથમાં ઉપાડી લીધું છે. હવે કદાચ તમે નજીકના સમયમાં જોઈ શકશો, કુદરતી હવા ફેંકે એવા 12 ફૂટના પંખા લગાવવામાં આવી રહ્યા છે. તો તેમાં પણ જે કોઈને એમ લાગે કે ભાઈ મારે અહીંયા કંઈ સહયોગ કરવો છે તો સ્વેચ્છાએ તમે રૂબરૂ ઓફિસનો સંપર્ક કરી શકો છો. મગન બાપા અને લાભુ બાપા કોઠિયા તમને ત્યાં હાજર મળશે. સવારે 10થી 12, સાંજે 4થી 6 દરમિયાન તમને આ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં મળશે. હવે આપણે અલ્પેશભાઈ માલવિયા કે જેમણે આ આપણી એક જ પહેલમાં, તો હું કહું પહેલ પણ નથી કરી અને ફેસબુકના માધ્યમમાં આપણે વિડીયો મૂકતા હોઈએ, તેમણે જોઈને મને સામેથી એમણે ઓફર કરી કે આપણે ગૃહનું કામ કરી આપીશું. એટલે મેં કીધું મટીરિયલ સાથે, તો કે આ કે મટીરિયલ સાથે, કે મટીરિયલ બી આપણે કોઈની પાસે મજૂરી અને મટીરિયલ બંને મારું રહેશે. તો આપણે એમને સાંભળીએ કે એમને આજે સરસ મજાનું કામ હાથમાં લીધું છે કે નહીં. તમે બે શબ્દો કહો અલ્પેશભાઈ, કેવું કેમ તમે તૈયાર થયા?
અરે બસ મને એવી ઈચ્છા, અંદરથી એવી ઈચ્છા થઈ કે ભાઈ આટલું બધું લોકો સેવાનું કામ કરે છે તો એમાં હું થોડોક સહભાગી બનું એમ, એવી અંદરથી ઈચ્છા થઈ મને તમારા બધા વિડીયો જોઈને. એટલે મેં વળી તમને સામેથી ચાલીને ફોન કરીને તમને કીધું કે ભાઈ આટલી આપણે જેટલું થાય એટલું બનતી પ્રયત્ન કરીએ, સહભાગી બનીએ આ બધા કામમાં.
અલ્પેશભાઈ ઉભરતા લેબર કોન્ટ્રાક્ટર એપોક્સી ગ્રુપનું બહુ સરસ કામ કરી રહ્યા છે. જે કોઈને લાગે કે ભાઈ મારે કામ કરાવવું છે તો હું એમાં વિડીયોમાં છેલ્લે નીચે નંબર હશે, તમે એમનો સંપર્ક કરી શકો છો. જો અત્યારે કામ ચાલુ છે, તમે જુઓ. અને જાત તપાસ પણ કરીને કામમાં કોઈ વેઠ ના ઉતરે તેવી જવાબદારી અલ્પેશભાઈ લઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન અલ્પેશભાઈને. અને મગનભાઈ હજી પણ સરસ મજાના આયોજન અહીંયા કરવા ઈચ્છી રહ્યા છે, તો આપ સૌ સહયોગ આપવા વિનંતી. જય હિન્દ, જય ભોજલરામ બાપા, જય Hardas Bapu. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Amdavad municipal corporation, voluntary Red Cross society, Ahmedabad.